નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો, અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની બે ગાડીની જાહેરાત આવી છે. તે બંને ગાડીની કિંમત મિત્રો 1 લાખ અંદરની છે. એકદમ સાચવેલી ગાડી છે, સારી એવી કન્ડિશનમાં છે, રનિંગ કન્ડિશનમાં ગાડી તમને જોવા મળી જવાની છે. ઊંચું મોડલ છે, સસ્તા ભાવે છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. તો પહેલી ગાડી છે મારુતિ સુઝુકીની રિટ્સ ગાડી, ટોપ મોડલ ગાડી છે અને મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે અને આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી સિક્વન્સી કીટમાં છે અને સીએનજી એન્ટ્રી આરસી બુકની અંદર કરાવેલી છે. હા મિત્રો, સીએનજી એન્ટ્રીવાળી ગાડી છે. GJ 1ના પાર્સિંગમાં જોવા તમને ગાડી મળી જવાની છે. અમદાવાદ પાર્સિંગ ગાડી છે અને ગાડીની અંદર વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે. 2026 સુધીનું પાર્સિંગ ગાડીમાં ચાલુ છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે, સેન્ટર લોક છે અને ગાડીની ચાવી મિત્રો બે છે અને બંને ચાવી મિત્રો રિમોટ ચાવી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે અને સીટ કવર સારા છે. ગાડી મિત્રો જેન્યુન ચાલેલી ગાડી છે, એકદમ સાચવેલી ગાડી છે. સારી એવી કન્ડિશનમાં ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ચાર ઓનરમાં તમને ગાડી જોવા મળશે. મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 1,01,000 રૂપિયામાં આ રીટ્સ ગાડી વેચવાની છે. આ મિત્રો, 2011નું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી ફક્ત ને ફક્ત 1,01,000 રૂપિયામાં વેચવાની છે. આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ કિંમત રહેવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે જાણી શકો છો ગાડી જોવા ક્યાં મળે છે. ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને ફોન કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર 2, મારુતિ સુઝુકીની ઓમની વાન. આ વાન ગાડી વેચવાની છે. મોડલ 2001નું મોડલ છે અને GJ 4ના પાર્સિંગમાં જોવા મળી જશે. આ મિત્રો, ભાવનગર પાર્સિંગ તમને ગાડી જોવા મળશે. ગાડી મિત્રો પ્યોર પેટ્રોલ ગાડી છે અને એકદમ ચોખ્ખી ગાડી છે. 2027 સુધીનું ગાડીમાં પાર્સિંગ ચાલુ છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ ગાડીનું મિત્રો એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે અને સીટ કવર સારા છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને રનિંગ કન્ડિશનની અંદર આ ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીમાં મિત્રો એક પણ રૂપિયાનો ખર્ચો નથી ને રનિંગ કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 65,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ગાડી તમને ભાવનગરની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.